આજે એક એવા વ્યક્તિની વાત કરશું કે જેના કહેવાથી નવસો લોકો નવસો ને અઢાર લોકોએ પોતાનો જીવ આપી દીધો. એમાં ત્રણસો બાળકો હતા. એ વ્યક્તિનું નામ છે જીમ જોન. હવે હું આ જીમ જોનનું તમને શા માટે કહું છું? કારણ કે શક્તિના અડતાલીસ નિયમમાંથી નિયમ નંબર સત્યાવીસ એવું કહેશે કે અનુયાયી બનાવી લોકોના વિશ્વાસનો લાભ ઉઠાવો. તો આ તમે શક્તિ પ્રદાન કરવા માટે આ તમને નિયમ ઉપયોગી થશે. પણ આપણે શક્તિ પ્રદાનમાં આપણે શક્તિ પ્રદાન નથી કરવી અને આપણા નિયમનો ઉપયોગ નથી કરવો, પરંતુ આ નિયમ આપણા માથે કોઈ લાગુ, આપણને આ નિયમનો કોઈ ભોગ બનાવશે તો એના માટે એક અલર્ટ છે, અલર્ટનેસ છે કે રેડ રેડ લાઇટ છે. એક કલંકિત ઘટના છે. જીમ જોન એણે પોતાના એક કલ્ટ બનાવ્યું હતું, પીપલ ટેમ્પલ્સ કરીને, લોકોનું મંદિર, ગુયાનામાં. અને વાત છે અઢાર નવેમ્બર ઓગણીસો ને અઠ્યોતેરની અને આ ઘટના બની ત્યારે એમાં એક સાથે નવસો લોકોને એક સાથે ઝેર આપી અને કહે છે કે તમે બધા પી જાઓ અને આપણે બધા આ પી અને આપણે મોક્ષ પ્રાપ્ત કરશું. એવી એક કલંકિત ઘટના બની ગઈ છે. એના લીધે જે ઓશો છે એ જે ઓરેંગા શહેરમાં જ્યારે અમેરિકામાં સિટી વસાવે છે તો અમેરિકન ગવર્મેન્ટને એ જ ડર હતો કે આ જીમ જોન ઘટના બની એવી રીતે આ ઘટના ન બને, એટલે એટલા એટલા માટે એમને રોકવામાં આવ્યા હતા. તો આપણે ફરીથી નિયમ નંબર સત્યાવીસમાં આવી અને આગળ વાત કરીએ. નિયમ નંબર સત્યાવીસ કહે છે કે લોકોને એક એવી પ્રબળ ઈચ્છા હોય છે કે હું એક કોઈ પર્ટિક્યુલર વસ્તુમાં, દેવમાં કે દેવીમાં હું અતૂટ શ્રદ્ધા રાખું અને મારું કામ થઈ જાય. એવી પ્રબળ ઈચ્છાનો લાભ ઉઠાવી અહીં આપણે આપણે એની વાત કરવામાં આવી છે કે એ એવી રીતે તમે કોઈનો લાભ ઉઠાવી અને પોતાનું ફેન ફોલોઈંગ વધારી શકો. તમે એના દુઃખનો દુઃખનો નાશ કરશો, તમે એને મોક્ષ અપાવશો એવી કલ્પનામાં રાસ્તા કરો અને તમે ધીમે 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 પોતાનું ફેન ફોલોઈંગ વધારતા જશો અને તમે વધારે શક્તિશાળી બનતા જશો. એની વાત કરવામાં આવી છે. આપણે જે જોઈએ છે ડાકલા, ભુવા ને એ શું કરે છે? આ જ આ જ નિયમનો ઉપયોગ કરે છે કે લોકોમાં એક ડર હોય છે કે તમને માતાજી નડે છે કે હુરધન નડે છે કે ભૂત પ્રેત નડે છે, દાણાની સપટી નાખે છે, ડાકલા કરે છે અને ભુવાજીનું માન વધે છે. તો ક્યાંક ને ક્યાંક લોકોના ડરનો લાભ ઉઠાવતા હોય છે ઘણા લોકો. કારણ કે આ નિયમમાં શું જણાવ્યું છે કે તમે શક્તિ પ્રદાન કરવા માંગતા હોય તો આવા લોકોનું લોકોને તમે ટાર્ગેટ કરી શકો અને તમે એને તમે એના તારણહાર બની શકો. તારણહાર બનતા જશો તમે અને તમારું ફેન ફોલોઈંગ વધતું જશે વધતું જશે. તમે માત્ર ને માત્ર એને તમા એના એના દુઃખ કેવી રીતે તમે દૂર કરશો એ કહેજો એ કહેશો અને પોતે તમે એને મોક્ષ કેવી રીતે અપાવશો, એનો લાભ કેમાં છે એ તમારે કહેવાનું છે. અને એમ તમારી તમારી સાથે ફેન ફોલોઈંગ તમારું વધતું જશે, તમારી નામના વધતી જશે, એમ તમારા તમારી સાથે બધા લોકો જોડાતા જશે. ત્યારે ત્યારે તમે વધારે શક્તિશાળી બનતા જશો અને તમારામાં વધારે નિયંત્રણ આવતું જશે. પછી જેમ આપણે બાબાઓ થઈ ગયા છે, રામ રહીમ છે, આશારામ છે, તો કેમ પોલિટિક્સ વાળા એમની પાસે જાય છે? કારણ કે એમની પાસે એક વોટ બેંક હોય છે.
તો આ એની વાત કરી છે. આ લોકો એને આ નિયમનો જાણતા હતા, આ નિયમનો ઉપયોગ કરતા હતા. તો આપણી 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 સાથે એવું કોઈ બનતું હોય, આપણે આંખો બંધ કરીને કોઈનામાં વિશ્વાસ રાખવાની વાત નથી, વિશ્વાસ નથી રાખવાનો, કારણ કે એ બધું કોઈ કોઈના દુઃખ એવી રીતે કોઈ દૂર ન કરી શકે. જ્યારે તમને કોઈ એવી આંબા આંબલી દેખાડે, કલ્પનામાં તમને એમ કે લોલીપોપ આપે કે હું તમારા દુઃખ દર્દ દૂર કરી દઈશ અને તમારે આ કરવાનું છે, તે કરવાનું છે. આ નિયમની અંદર એ પણ શીખવાડ્યું કે તમે પોતાનો એક કલ્ટ કલ્ટ બનાવો અને પછી એમાં એ કલ્ટમાં તમારી સાથે જોડાયેલા લોકોને કર્મકાંડની પ્રોસેસ બતાવો. જપનામ જપનામ જે આ રામ રહીમનો જે આશ્રમ પિક્ચર છે એ એમના ઉપર બન્યું, તો એક કોઈ પણ પંથને તમે લઈ લો, એની એક કર્મકાંડની પ્રોસેસ હોય છે. શું કામ કે લોકોને એમાં રાખી અને એક વિશ્વાસ પેદા કરે છે કે ભાઈ તમારે જપ નામ જપ કરવાના છે, તમારે દરરોજ સવારે ઉઠવાનું છે, ભગવાનનું નામ લેવાનું છે. એવી રીતે તમે એક તમે ચોક્કસ પ્રોસેસ બનાવો. તમે જે કલ્ટ બનાવો છો એની એક પ્રોસેસ બનાવો, લોકો એને ફોલો કરશે અને ધીમે ધીમે તમે એના તારણહાર થઈને સીધા ભગવાન બની જશો. તો અને તમને વધારે શક્તિ પ્રદાન થશે. તો આ નિયમ નિયમની અંદર એવી રીતે જણાવ્યું છે. તો આ નિયમ આપણે બે દ્રષ્ટિકોણથી જીતી જીવી આપણે જોઈ શકીએ. એક કે આપણે જો શક્તિ હાસિલ કરવા માંગતા હોય તો જેમાં આશારામ, રામ રહીમ અને એવા ઘણા બધા બાબાઓ જે અત્યારે પાવરફુલ છે, પોલિટિક્સ કરતાં પણ પાવરફુલ છે. એનું કારણ શું છે કે એની રક્ષા કોણ કરશે? ભક્તો. એને કોઈ આક્રમણથી બચાવશે, બાહ્ય આક્રમણથી, કે ભાઈ અમારા બાબા ઉપર તમે ખોટા આક્ષેપ કરો છો અને તમે વધારે શક્તિશાળી થઈ ગયા, તમને તમારી સામે કોઈ શક્તિશાળી લોકો પણ જલ્દીથી આક્રમણ નહીં કરી શકે કે તમને દબાવી નહીં શકે. કારણ કારણ કે તમારી પાસે ફેન ફોલોઈંગ એટલું બધું થઈ ગયું છે, એટલે એક તમને શક્તિ પ્રદાન કરે છે. તો આવી રીતે તમે પોતાનું કલ્ટ બનાવી અને શક્તિશાળી બની શકો એની વાત કરવામાં આવી. તો આ હતો નિયમ નંબર સત્યાવીસ. આવા નિયમો હજી આપણે આગળ જોઈશું. અઠ્યાવીસ, આપણે જે અડતાલીસ લો જોવાના છે. તો તમે બુક વાંચવાના શોખીન છો તો જોડાયેલો રહો અમારી સાથે, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અને આપણે જોઈશું આગળ નિયમ નંબર અઠ્યાવીસ.